અમદાવાદના મેઘાણીનગરમાં પ્લેન ક્રેશ થતાં 265 જેટલા લોકોના મૃત્યુ થયા છે, ત્યારે ભાવનગર જિલ્લા કોર્ટમાં વકીલો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ભાવનગર જિલ્લા કોર્ટમાં વકીલ રૂમ ખાતે પ્લેન ક્રેશમાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી, જેમાં બાર એસોસિએશનના પ્રમુખથી લઈને દરેક વકીલ મંડળના સભ્યો અને વકીલોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી.
જે જ્યાં ભણવા છે અને નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક પહોંચાડ્યા છે. અને આજરોજ એના હોવામાં આપણે એના પરિવારને દુઃખ લાગે અને સમગ્ર દેશમાં આ બાબતનું એક દુઃખનું મોજું ફરી વળ્યું છે. આ દુઃખ સહન કરવા માટે ખાસ એના પરિવાર.
બચી ગયો હતો. એ રાત્રે 1:30 વાગે ભાવનગર આવ્યો હતો. એની સાથે વાતચીત થઈ. આ ભયંકર દુર્ઘટના છે, કશું બોલી શકાય.